વાગડ વિસ્તારમાં અસામાજિક તત્વોને જાણે કાયદાનો કોઈ ડર ના હોય તેમ પ્રતિદિન એક બાદ એક ચોરી, હત્યા અને મારમારી જેવી ગંભીર ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ચાલુ સપ્તાહે જ રાપરના ચિત્રોડ અને જેઠાસરી ગામે અગિયાર દેવ મંદિરમાં સત્તાણું રૂપિયા હજારની ચોરીની ઘટનાનો ભેદ વણ ઉકેલ્યો. આ અંગે ગાગોદર પીએસઆઈ સેંગલનો સંપર્ક કરતા તેમણે ચીરીની ઘટના અંગે તપાસ ચાલુમાં હોવાનું જણાવ્યું હતું. કાનમેર ચોરી બાબતે આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો હોવાની વાત અંગે તેમણે આરોપી હાથવેંતમાં હોવાનું અને તપાસ બાદ વિગતવાર તમામ ઘટનાક્રમ જણાવવાનું કહ્યું હતું. દરમિયાન સ્થાનિક લોકોએ કુલ ગામના અલગ અલગ કુલ આઠ દેવસ્થાનોમાં રાત્રિના એકથી બે વાગ્યા દરમિયાન ચોરી કરી જવામાં આવી હોવાનું કહ્યું હતું. તેઓએ તંત્ર દ્વારા તાકીદે ચોરીમાં સામેલ આરોપીઓને શોધી લાવી કાયદેસરની કાર્યવાહી કરવા અપીલ કરી હતી.